આજના આ વિડીયોમાં હું તમારા સાથે દાળની રેસીપી શેર કરીશ. તો દાળને બાફવાની સાચી પદ્ધતિ અને દાળ એકદમ સરસ એવી સુગંધિત બને તેની બધી ટિપ્સ સાથે આ વિડીયો શેર કરવાની છું. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો જરાય પણ ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે દાળની પ્રોસેસ શરૂ કરીએ. તો અહીં મેં 1/3 કપ જેટલી લીધી છે તુવરની દાળ. હવે તુવરની દાળ તેલવાળી પણ આવતી હોય છે અને તેલ વગરની પણ આવતી હોય છે, તો બંનેમાંથી તમે કોઈ પણ દાળ લઈ શકો છો. હવે એ દાળ લેવા પછી તમને અહીં 2થી 3 પાણીથી ધોઈ લેવાની છે. હવે દાળના પોષક તત્વો દાળમાં બન્યા રહે તે માટે આપણે પાણી નાખીને હલકા હાથે તેને ધોવાની છે. એકદમ તેને મસળવાની નથી, નહીંતર તેના બધા જ પોષક તત્વો નીકળી જશે. તો અહીં 2થી 3 પાણીથી ધોયા બાદ મેં અહીં તેનામાં બીજું એક્સ્ટ્રા પાણી ઉમેરી દીધું છે અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દીધું છે. હવે આપણે કુકરમાં આ દાળ નાખીને ગેસ ઉપર તેને ઉકાળવાની છે. તો અહીં ઉકાળો આવે ત્યાર પછી તમે અહીં જોઈ શકો છો કે ઉપર ફીણ આવી રહી છે. હવે આ ફીણને આપણે રિમૂવ કરી દેવાની છે, કારણ કે આ જ દાળને બાફવાની સાચી પદ્ધતિ છે. જૂના લોકો દાળને આ રીતે જ ખુલ્લામાં પકવીને બનાવતા હતા, જેથી કરીને પહેલાં કાંઈ પણ રોગ નહોતા થતા. હવે આપણે દાળ કુકરમાં બનાવીએ છીએ, જેના લીધે યુરિક એસિડની પ્રોબ્લેમ વધી ગઈ છે. યુરિક એસિડના લીધે સાંધાના દુખાવા થાય છે. તો આવી રીતના જો તમે દાળ બનાવીને ખાતા હો તો આજથી જ બંધ કરી મૂકજો અને દાળ જ્યારે પણ બનાવો ત્યારે તેને ઉકાળી તેના ઉપરમાંની જે પણ ફીણ હોય તેને બધી જ કાઢી અને પછી કુકરને બંધ કરવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો કે મેં બધી જ ફીણ ઉપરથી કાઢી લીધી છે. તો આ ફીણના લીધે યુરિક એસિડ થાય છે, જેનાથી સાંધાના દુખાવા થાય છે અને વા જેવી જે પ્રોબ્લેમ કહેવામાં આવતી હોય છે તે થાય છે. તો ફ્રેન્ડ્સ, આ જ સાચી પદ્ધતિ છે દાળને બાફવાની. હવેથી તમે આ રીતના એક વખત દાળ બનાવીને ટ્રાય કરજો, ટેસ્ટી તો ખૂબ જ બનશે, પ્લસમાં હેલ્થ માટે પણ સારી રહેશે. તો અહીં મેં બધી જ ફીણ રિમૂવ કરી લીધી છે અને ત્યાર પછી કલર સારો આવે એના માટે અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દીધી છે અને અડધી ચમચી જેટલી આપણે અહીં ઘી ઉમેરી દઈશું, જેથી કરીને દાળનો ટેસ્ટ તો સારો આવે જ, પ્લસમાં દાળ ઉભરાઈને બારે ના આવે એટલા માટે આપણે અહીં અડધી ચમચી જેટલો દેશી ઘી ઉમેરી દેવાનું છે. અને સાઈડ સાઈડમાં જે પણ થોડી એવી ફીણ આવે છે એ ફીણ આપણે બધી જ રિમૂવ કરી લેવાની છે. ફક્ત 5 જ મિનિટ લાગશે દાળને ઉકાળતા અને આ ફીણ જ્યારે ઉપર આવી જાય ત્યારે કાઢીને આપણે કુકર બંધ કરી દઈશું. 4 વિસલ આપણે તેની કરી લેશું.
હવે અહીં તમે જોઈ શકો છો કે દાળ બિલકુલ ઉભરાણી નથી, 4 વિસલ થઈ ગઈ છે. અહીં તમે જોઈ શકો છો કે બિલકુલ કુકર ભરાણું નથી, ગેસ પણ નથી ભરાણું. તો હવે આપણે અહીં કુકર ખોલી લીધું છે અને તમે દાળ જોઈ શકો છો કે એકદમ સરસ એવી બફાઈ ગઈ છે અને જે મેં ફીણ કાઢી એ આ રહી. તો આટલી ફીણ મેં દાળમાંથી કાઢી છે. હવે અહીં તમે જોઈ શકો છો કે અહીંયા આપણે બ્લેન્ડર ફેરવવાની પણ જરૂરત નથી, દાળ એકદમ સરસ એવી કૂક થઈ ગઈ છે. જો તમારા પાસે સમય હોય તો આ દાળમાં થોડી વાર માટે પાણી નાખીને 15થી 20 મિનિટ માટે તેને સાઈડમાં મૂકી દેજો, એટલે દાળ સરસ એવી પલળી જશે અને ફટાફટ પછી તમારી દાળ ચડી જશે. તો 3 વ્યક્તિને પૂરી થાય એટલી આ મેં દાળ બનાવી છે. અહીં હું મીઠા લીમડાના પાન ઉમેરી દઈશ. હવે વઘાર માટે તેલ ગરમ કરી લીધું છે, તેનામાં આપણે મરી ઉમેરી દીધી છે, તજનો ટુકડો ઉમેરી દીધો છે અને 3થી 4 લવંગ ઉમેર્યા છે. અડધી ટીસ્પૂન આપણે અહીં રાઈ ઉમેરી દીધી છે, 1/4 ટીસ્પૂન જીરું ઉમેરી દેવાનું છે, એક લાલ સૂકું મરચું ઉમેરી દઈશું અને ટમેટાં અને એક લીલું મરચું કટ કરીને રાખ્યું હતું તે ઉમેરીને ફટાકથી આપણે ઢાંકણ ઢાંકી મૂકવાનું છે. હવે આ ટમેટાને આપણે એકદમ સરસ રીતે સાતળવાના નથી, આમને આમ આપણે 1થી 2 મિનિટ માટે ઢાંકણ ઢાંકી દઈશું, જેથી કરીને દાળમાં ખૂબ સરસ એવી સુગંધ આવશે. આપણે જ્યારે વઘાર કરીએ ત્યારે વઘાર કરીને તરત જ આપણે ઉપર ડીશ ઢાંકી મૂકવાની છે. આવું કરવાથી દાળ એકદમ સરસ એવી સુગંધિત બનશે. અને ત્યાર પછી આપણે અહીં દાળ ઉમેરી દઈશું અને કુકરમાં થોડું પાણી નાખીને એ પાણી પણ આપણે દાળમાં ઉમેરી દઈશું. તો 3 લોકો માટે અથવા 4 લોકો માટે આ દાળ ઇનફ થઈ જશે. અને જો તમે વધારે દાળ પીતા હો તો આટલી જે દાળ છે એ 3 જણાને ઇનફ થઈ જશે. એ માપ પ્રમાણે મેં આજે બનાવી છે. તો અહીં આપણે દાળને ઉકળવા માટે મૂકી દઈશું અને હવે આપણે મસાલા ઉમેરીશું. અડધી ચમચી જેટલો લાલ મરચાંનો પાવડર ઉમેરી દઈશું. એ પછી કાશ્મીરી હોય કે તીખું, એ તમને જે પણ એડ કરવું હોય તમે કરી શકો છો. મેં અહીં તીખો લાલ મરચો એડ કર્યો છે. સાથે સાથે પોણી ચમચી જેટલો ધાણાનો પાવડર ઉમેરીશું અને 1/4 ટીસ્પૂન આપણે ગરમ મસાલો ઉમેરી દઈશું. હવે આપણે અહીં હળદર નહીં ઉમેરીએ, કારણ કે બાફામાં આપણે હળદર ઉમેરી હતી અને મીઠું પણ ઉમેર્યું હતું, એટલે આ બે મસાલા હું અહીં સ્કીપ કરી રહી છું. તો હવે મસાલા એડ કર્યા પછી આપણે અહીં એકદમ સરસ રીતે દાળને ચલાવી લેવાની છે, જેથી કરીને મસાલા એકદમ સરસ એવા દાળમાં ભળી જાય. ફ્રેન્ડ્સ, એક વખત આ દાળ બનાવીને તમે ટેસ્ટ કરી જુઓ, ખૂબ જ સરસ એવી બનશે. એક વખત મારી પદ્ધતિથી બનાવો, તમને ટેસ્ટ ખૂબ ભાવશે અને તમે મને જરૂરથી કમેન્ટ કરશો કે બેન એકદમ સરસ એવી ટેસ્ટી બની હતી. હવે અહીં દાળમાં આપણે લીલા ધાણાભાજી ઉમેરી દેવાની છે અને દાળ સુગંધિત બને એના માટે આપણે એક સ્ટેપ બીજો ફોલો કરશું, એ આગળ હું તમને વિડીયોમાં જણાવીશ. તો ધાણાભાજી એડ કર્યા બાદ આપણે એકદમ સરસ રીતે તેને મિક્સ કરી લઈશું અને 1/4 ટીસ્પૂન આપણે ઉપરથી હિંગ ઉમેરી દઈશું. ધ્યાન રાખજો કે મેં વઘારમાં હિંગ નથી ઉમેરી, ઉપરથી આપણે હિંગ ઉમેરીને આ રીતે ફરી પાછું આપણે ઢાંકણ ઢાંકી મૂકશું, જેથી કરીને હિંગની જે સુગંધ છે એ દાળમાં એકદમ સરસ એવી આવશે અને ટેસ્ટ પણ હિંગનો એટલો સારો આવશે જ્યારે તમે દાળ ખાશો. તો ફ્રેન્ડ્સ, આ રીતે વઘારી જુઓ દાળ, આપણી દાળ બનીને બિલકુલ રેડી છે. આપણે તેને સર્વ કરી દઈશું. વીડિયો કેવો લાગ્યો છે કમેન્ટ કરવાનો બિલકુલ ના ભૂલતા. જરાય પણ ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો. ફરી મળીશું ફ્રેન્ડ્સ નવા વીડિયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.